નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, આજે શેર બજાર બે તરફી વધઘટમાં અથડાયું. નિફ્ટી સો પોઈન્ટની રેન્જમાં રમ્યું અને બાઇંગ સેલિંગ, તમે સેક્ટર વાઇઝ જેને કહેવાય કે સેક્ટર વાઇઝ શેરોમાં બુલિશ ઝોન જોવાયો, તો સેક્ટર વાઇઝ અમુક શેરોમાં પ્રોફિટ બુકિંગ જોવાયું. સ્મોલ કેપ અને મિડ કેપ શેરોમાં આપણને નવું બાઇંગ પણ જોવા મળ્યું અને મજબૂતી આગળ વધી છે. હવે પ્રશ્ન થાય કે આ તેજી કેટલી આગળ વધશે? હા, સેન્સેક્સ અને નિફ્ટી નો ડાઉટ આજે ચોથા દિવસે પણ પ્લસમાં બંધ આવ્યા છે, ત્યારે પ્રશ્ન થાય કે આ તેજી કેટલી આગળ વધશે? આ પ્રશ્નનો જવાબ આપણે આ વિડીયોમાં જ મેળવીશું. પહેલાં નજર કરીએ આજના માર્કેટના ટ્રેન્ડ ઉપર. તો મિત્રો, આજે સેન્સેક્સ જે છે એ એંસી હજાર છસો ને સડસઠના નીચા મથાળે ગેપમાં ખુલ્યો હતો. શરૂઆતમાં એંસી હજાર છસો ને છવ્વીસ થયો અને ત્યાંથી ઉછળીને એંસી હજાર નવસો ને બાવન થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે એંસી હજાર નવસો પાંચ પોઈન્ટ ત્રીસ બંધ આવ્યો છે, જે એકસો બે પોઈન્ટ ચુમ્માલીસનો ઉછાળો દર્શાવે છે. એવી જ રીતે નિફ્ટી પણ ચોવીસ હજાર છસો ને એંસીના નીચા મથાળે ગેપમાં ખુલ્યો, ઘટીને ચોવીસ હજાર છસો ચોપન થયો, ત્યાંથી વધીને ચોવીસ હજાર સાતસો સિત્યાસીની હાઈ બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ચોવીસ હજાર સાતસો સિત્તેર પોઈન્ટ વીસ બંધ રહ્યો, જે એકોતેર પોઈન્ટ પાંત્રીસનો ઉછાળો દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો આજે એડવાન્સ ડેકલાઇન રેશિયો પણ પોઝિટિવ હતા. અઢારસો ને છ સ્ટોક્સ છે એ પ્લસમાં બંધ આવ્યા, નવસો ને એકત્રીસ સ્ટોક ઘટીને આવ્યા અને ફિફ્ટી નાઇન સ્ટોક એવા હતા કે જે અનચેન્જ રહ્યા. Fifty two week high low ઉપર નજર કરીએ તો એકસો ને એંસી સ્ટોક હતા, એમણે વર્ષની નવી ઊંચી સપાટી બતાવી છે અને આઠ શેરો એવા છે કે જેણે વર્ષની નવી નીચી સપાટી બતાવી છે. સર્કિટ બ્રેકર ઉપર નજર કરીએ તો એકસો ને પંચોતેર શેર હતા, વન સેવન્ટી ફાઇવ સ્ટોક છે એમાં અપર સર્કિટ લાગી અને થર્ટી ટુ સ્ટોક્સ છે એમાં લોઅર સર્કિટ લાગી હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરીએ તો ટોપ ગેઇનરમાં સૌપ્રથમ ડિવીઝ લેબ છે, ટાઇટન છે, એસબીઆઈ લાઈફ, ગ્રાસિમ અને શિલ્પા છે, સિપ્લા છે, સોરી સિપ્લા. ટોપ લૂઝર્સની વાત કરીએ તો Tech Mahindra, Tata Steel, UltraTech Cement, Power Grid અને એચડીએફસી બેંક છે. તો આ તો રહી માર્કેટની ચાલ, પણ આપને જણાવી દઈએ કે આજના જે માર્કેટમાં એફએમસીજી, મીડિયા, ટેકનોલોજી, ફાર્મા અને મેટલના સ્ટોકમાં નવું બાઇંગ જોવાયું અને તેને કારણે આ સેક્ટરના ઇન્ડેક્સો પ્લસ રહ્યા છે. તેવી રીતે તેની સામે રિયાલિટી, પીએસયુ બેંક અને આઈટીમાં પ્રોફિટ બુકિંગ જોવાયું હતું, કારણ કે છેલ્લી સાત ટ્રેડિંગ સેશનથી IT stock મજબૂત હતા, તેજી આગળ વધતી હતી, એટલે આજે ઊંચા મથાળે તેમાં પ્રોફિટ બુકિંગ જોવાયું છે.
મિત્રો, આજે મિડકેપ અને સ્મોલ કેપ પણ ખૂબ સારા રહ્યા છે, એમાં પણ તેજીની આગેકૂચ જોવાઈ છે. એટલે આજે તેજીનો જે બ્રોડ બેઝ છે એ સ્મોલ કેપ અને મિડકેપ શેર છે, એમાં તેજી થાય એટલે આપણે એમ કહી શકીએ કે માર્કેટમાં હજી બુલિશ ઝોન કન્ટિન્યુ છે. તો હવે આપણે જે પ્રશ્ન કર્યો હતો કે આ તેજી કેટલી આગળ વધશે, તો એના સવાલના જવાબમાં આપણે કહીએ કે માર્કેટનો બુલિશ ઝોન યથાવત છે. હા, ઉપર નીચે વેચવાલી આવ્યા કરે, ઉપર પ્રોફિટ બુકિંગ આવ્યા કરે અને ઘટાડે નીચા મથાળે લેવાલી પણ આવ્યા કરે. જેમ જે દિવસે ટર્નિંગ હતી એ દિવસે મેં આપને જણાવ્યું હતું કે સેન્સેક્સ એંસી હજાર સાતસો ને ચોવીસ ઉપર જાય અને નિફ્ટી ચોવીસ હજાર છસો ને ચાલીસ ઉપર આવે તો માર્કેટમાં તેજી યથાવત રહેશે. આ તેજી યથાવત રહી છે. જો કે આ બંને લેવલ છે એ ટૂંકા ગાળાના છે. હવે આગામી સપ્તાહે ઓગસ્ટ મહિનાની એક્સપાયરી આવશે એફએન્ડોની, તો પ્રોફિટ બુકિંગ હવે પછીની ટ્રેડિંગ સેશનમાં આવવાનું છે. અને બજારમાં એક પ્રકારનો ગભરાટ ફેલાઈ ગયો છે કે માર્કેટ હાઈ પ્રાઇસ છે અને માર્કેટ એકદમ તૂટી જશે તો મારા મારું ઇન્વેસ્ટમેન્ટ ડૂબી જશે, પણ એવું કાંઈ થવાનું નથી. હા, પ્રોફિટ બુકિંગ આવવાનું છે. સેન્સેક્સ અને નિફ્ટીના જે સ્ટોક્સ છે હાઈ પ્રાઇસ છે, એટલે પ્રોફિટ બુકિંગ આવવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ માર્કેટમાં બહુ મોટો ગભરાટ થઈ જશે અને માર્કેટ એકદમ તૂટી જશે એવું કોઈ કારણ નથી. હા, જે નેગેટિવ ફેક્ટર છે એ હું આપને જણાવી દઉં કે એફઆઈઆઈસ છે એ ઓગસ્ટ મહિનામાં સતત વેચવાલ રહ્યું છે, નેટ સેલ રહ્યું છે. એફઆઈઆઈના એક બે દિવસના ફિગર ઉપર આપણે નજર કરીએ તો ઓગણીસ આઠે એફઆઈઆઈએ છવ્વીસો ને સડસઠ કરોડનું સેલ કર્યું હતું અને વીસ આઠે ચૌદસો ને સત્તાવન કરોડનું સેલ કર્યું હતું. પરંતુ ઇન્ડિયન ઇકોનોમી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યુશન્સ અને મ્યુચ્યુઅલ ફંડો એટલા મજબૂત છે કે એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર જે આવે છે એ એબ્સોર્બ થઈ જાય છે. ડીઆઈઆઈના જે નેટ બાયના ફિગર છે એના ઉપર નજર કરીએ તો ઓગણીસ આઠે ડીઆઈઆઈ એટલે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશને અઢારસો ને બે કરોડનું બાય કર્યું હતું અને વીસ આઠે બાવીસો ને બાવન કરોડનું બાય કર્યું હતું. એટલે એફઆઈઆઈની વેચવાલી જે આવી રહી છે એની માર્કેટ ઉપર કોઈ અસર જોવા મળતી નથી. માટે જે બુલ ટ્રેડર્સ છે એમનું પ્રોફિટ બુકિંગ આવવાની પૂરી શક્યતા છે. આગામી સપ્તાહે એફએન્ડોની એક્સપાયરી આવી રહી છે, એટલે સાવચેતીભરી રીતે ટ્રેડ કરવો જોઈએ ઇન્વેસ્ટરે પણ. ગઈકાલના વિડીયોમાં મેં પણ આપણને કહ્યું હતું કે નફો થતો હોય તો પ્રોફિટ બુક કરતા રહેજો. નિફ્ટીમાં ચોવીસ હજાર આઠસો અને ચોવીસ હજાર નવસોના લેવલ ઉપરમાં બતાવે તેવી પૂરી શક્યતા જોવાઈ રહી છે. આ બે લેવલ બતાવે ત્યાં પ્રોફિટ બુક કરતા રહેવું જોઈએ અને સાવચેત રહેવું જોઈએ. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.